ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાઇઝન હોસ્પિટલ અમદાવાદમાં સૌથી વધુ રોબોટિક જીઆઈ સર્જરીના માઇલસ્ટોનની ઉજવણી કરી કાઇઝન હોસ્પિટલ ભારતમાં પ્રથમ જીઆઈ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બની છે જેને માત્ર નવ મહિનામાં સૌથી વધુ રોબોટિક જીઆઈ સર્જરીઓનો મહત્વપૂર્ણ માઇલસ્ટોન પ્રાપ્ત કર્યો છે વૈજ્ઞાનિક સારવાર અને સર્જિકલ નવીનતાના ક્ષેત્રે એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરતી કાઇઝન હોસ્પિટલ અમદાવાદે માત્ર નવ મહિનામાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ સર્જરીઓ પૂર્ણ કર્યાનો ઉજવણી કાર્યક્રમ યોજાયો આ ભવ્ય કાર્યક્રમ અને રોબોટિક સર્જરી અંગે જાગૃતિ કાર્યક્રમમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તેમણે દર્દીઓને સંબોધિત કર્યા અને અદતન તેમજ સુલભ આરોગ્ય સેવા માટે હોસ્પિટલના યોગદાનની પ્રશંસા કરી डायरेक्टर काइजन हॉस्पिटल पेटना गैस्ट्रोएंट्रोलॉजी सुपर स्पेशलिटी हॉस्पिटल अमदावाद खाते

અને આ સર્જરીઓ કરનાર આ દેશની સૌપ્રથમ હોસ્પિટલ છે કે જેણે આટલા ઓછા સમયમાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોન્ટ્રોલોજીની જીઆઈ સર્જરીમાં રોબોટિક સર્જરીમાં કયા પ્રકારની સર્જરી છે એના ઉપર આધાર રાખે છે જેમ કે હોય તો એક કલાક લાગે હોય તો દોઢ થી બે કલાક લાગી શકે બીજા વહાયટસ હરમિયાની સર્જરી હોય એસિડ રિફ્લેક્સની